ગુજરાતના સમગ્ર જિલ્લાઓમાં મેઘરાજા અત્યારે બઘડાટી બોલાવી રહ્યા છે, ત્યારે ગુજરાત હવામાન વિભાગ દ્વારા વધુ એકવાર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, જે જાણીશું આજના હવામાન સમાચારમાં. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot અને આપની સાથે હું બંસી રંગાણી. સવારે 6 વાગ્યાથી બપોરના 12 વાગ્યા સુધી રાજ્યના 78 તાલુકાઓમાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના પલસાણા અને બનાસકાંઠાના વાવમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, જ્યારે થરાદમાં 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. આ ઉપરાંત વલસાડમાં અને દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુર તાલુકામાં પણ 2.5 ઇંચ વરસાદ ખાબક્યો છે. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 201 તાલુકામાં વરસાદ નોંધાયો છે, જેમાં સૌથી વધુ સુરતના પલસાણામાં 3.7 ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે બનાસકાંઠાના કાંકરેજમાં 3.5 ઇંચ, સુરેન્દ્રનગરના લખતરમાં 3.4 ઇંચ, વલસાડમાં 3.23 ઇંચ, વાપીમાં 3.15 ઇંચ, વાવ તાલુકામાં 3 ઇંચ અને કલ્યાણપુરમાં 3 ઇંચ વરસાદ નોંધાયો છે. સૌરાષ્ટ્ર, ઉત્તર અને દક્ષિણ ગુજરાતમાં મેઘમહેરના પગલે નદી નાળા છલકાયા છે. ચોમાસા દરમિયાન દક્ષિણ ગુજરાતમાં કેરળ જેવી હરિયાળી છવાઈ જતા કુદરતી સૌંદર્ય છે એ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. તો બીજી તરફ ઉપરવાસમાં ભારે વરસાદના પગલે અંબિકા, પૂર્ણા, મીંઢોળા, ઓલન અને જાખરી નદીઓએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. તાપી જિલ્લામાંથી પસાર થતી પૂર્ણા, અંબિકા, ખાપરી સહિતની નદીઓ ભયજનક સપાટી વટાવી બે કાંઠે વહી રહી છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાનું શરૂ થયું છે. ડાંગ જિલ્લામાં સતત પડી રહેલા વરસાદને લીધે નદી, નાળા, ઝરણા અને ડેમ છલકાયા છે. ઘણી જગ્યાએ તબાહીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. ડાંગ જિલ્લામાં આવેલું ગિરાધોધ છે એ પ્રવાસીઓનું મુખ્ય આકર્ષણ છે, ત્યારે ભારે વરસાદના લીધે હાલ ગિરાધોધ પાસે જવાની મનાઈ ફરમાવી દેવામાં આવી છે. આ સિવાય જો રાજકોટ જિલ્લાની વાત કરીએ તો આજી 3 સિંચાઈ યોજનાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદના કારણે ડેમ છે 70% ભરાયેલ છે. ડેમ પૂર્ણ ભરાતા રૂલ લેવલ સપાટી જાળવવા માટે ગમે ત્યારે પાણી છોડવામાં આવશે. આથી ડેમની હેઠવાસમાં આવેલા વિસ્તાર જેમ કે પડધરી તાલુકાના ખજૂરડી, થોરિયાળી, ખીજડીયા, મોટા ટંકારા, ખાખરા, જ્યારે જામનગર જિલ્લાના જોડિયા તાલુકાના બોડકા, જસાપર, જીરાગઢ, મેઘપર, પીઠળ, રસનાળ, ટીંબડી અને ધ્રોલ તાલુકાના મોડપર, ધરમપુર, સાગડિયા, સાધાધુના અને ડેડકદડ ગામના લોકોને નદીના પટમાં અવરજવર ન કરવા રાજકોટના quality control sub division number 1ના deputy executive એન્જિનિયરની યાદીમાં જણાવાયું છે. હવામાન વિભાગે આગામી 48 કલાકમાં ભારેથી અતિભારે વરસાદ સાથે સુરત, વલસાડ, નવસારી, તાપી અને દ્વારકા જિલ્લામાં રેડ એલર્ટ અપાયું છે. આ અઠવાડિયાના અંતે ઉપર જણાવેલા જિલ્લાઓમાં લગભગ 200થી 300 મિલીમીટર વરસાદ પડવાની શક્યતા છે, જેના કારણે પૂરની સમસ્યા પણ ઊભી થઈ શકે છે.
જ્યારે કચ્છ, સૌરાષ્ટ્ર, ભરૂચ, વડોદરા, નર્મદા અને છોટાઉદેપુરમાં ખૂબ ભારે વરસાદની શક્યતાને લઈને ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત આવતીકાલે તારીખ 6 અને 7 જુલાઈના રોજ નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, જ્યારે અમરેલી, ભરૂચ, ભાવનગર, નર્મદા, સુરત, તાપી, છોટાઉદેપુર, દાહોદ જિલ્લામાં યલો એલર્ટ જાહેર કરાયું છે. 8મી જુલાઈએ અમરેલી, ભાવનગર, નવસારી, ડાંગ, તાપી, નર્મદા, વલસાડ, છોટાઉદેપુર, દાહોદ, જ્યારે 9 જુલાઈએ નવસારી અને વલસાડ, જ્યારે 10 જુલાઈએ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદને લઈને હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. ત્યારે આવી જ અવનવી અપડેટ માટે જોડાયેલા રહો our rajkot સાથે.